નમસ્કાર, C B twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. રાજ્યમાં લાંચિયા અધિકારી વિરુદ્ધ ફરિયાદ કરનારા લોકોને હવે કોઈપણ પ્રકારની મુશ્કેલી પડશે નહીં. એસીબીએ આવા લોકો માટે કેર પ્રોગ્રામની શરૂઆત કરી છે. Caring of applicant and responding effectively કાર્યક્રમ અંતર્ગત એન્ટી કરપ્શન બ્યુરોના અધિકારીઓ છેલ્લા સાત વર્ષમાં નોંધાયેલા ગુનાના ફરિયાદીઓ સાથે મુલાકાત કરશે. એસીબીએ આ કાર્યક્રમ અંતર્ગત એક પરિપત્ર પણ બહાર પાડ્યો છે, જેમાં એસીબીમાં આવતા વ્યક્તિ સાથે સુમેળભર્યું વર્તન કરવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સાથે જ આદેશ આપવામાં આવ્યો છે કે ફરિયાદીને ફરિયાદ બાદ આક્ષેપિત વિભાગ દ્વારા કોઈપણ હેરાનગતિ નહીં થાય તેવી ખાતરી આપો. આ ઉપરાંત ફરિયાદીને ફરિયાદના કામે મદદરૂપ થવા વાહન કે અન્ય કોઈ લોજિસ્ટિક સપોર્ટની જરૂર હોય તો સંબંધિત એકમના મદદનીશ નિયામકે વ્યવસ્થા કરી આપવી. જરૂર જણાય તો ફરિયાદીને ઇલેક્ટ્રિક સંસાધનોનો ઉપયોગ બાબતે સમજ કરવાની રહેશે. ઉપરાંત ફરિયાદીને ફરિયાદ કર્યા બાદ કોર્ટમાં કેસ ચાલે ત્યાં સુધી આરોપી તરફથી કોઈપણ પ્રકારની હેરાનગતિ. તો લાંચ રૂશ્વત વિરોધી બ્યુરો દ્વારા અનેક લાંચિયા અધિકારીઓને ફરિયાદ બાદ ઝડપી પાડવામાં આવ્યા છે, પરંતુ કેટલાક સંજોગોમાં ફરિયાદીને એસીબીની કાર્યવાહી બાદ મુશ્કેલીઓ થાય છે. જેમ કે જે વિભાગની ફરિયાદ કરી હોય તે વિભાગના અધિકારી કાયદેસર કામ ના કરે અથવા ફરિયાદ પરત ખેંચવા ડરાવે અથવા તો ધમકાવે છે, જેના કારણે અન્ય લોકો પણ એસીબીનો સંપર્ક કરતા અચકાતા હોય છે. આ જ કારણોસર એસીબી દ્વારા CARE પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં ફરિયાદીના ઘરે જઈને નિયમિત અધિકારીઓ જાણકારી મેળવશે. આ ઉપરાંત સંબંધિત ખાતાના વડાને પણ ફરિયાદીના કાયદેસરનું કામ ઝડપથી થાય તે માટે ભલામણ કરશે.
છીએ અને મોટા ભાગે એ નથી ડિટેક્ટ થતા, પણ એ ઝડતી કરવા લાગ્યા, કેમ કે આ ચેકપોસ્ટ છે, એટલે ઝડતી કરવા લાગે તો પછી જે છુપાયેલા હોય તો પછી એ ક્યાં ને ક્યાં વાયરથી દેખાઈ જાય. એટલે એ શક્યતા હતી કે જ્યારે ઝડતી થાય છે ત્યારે કદાચ દેખાય છે. નોર્મલ રીતે તમે ઓફિસમાં જાઓ, કોઈ ઝડતી કરતા નથી, પણ ચેકપોસ્ટ ઉપર ઝડતી થાય છે, એટલે એને કેમેરાના વાયર દેખાઈ ગયો અને એને શંકા ગઈ, પોલીસવાળા હતા એ ભાગી ગયા. પણ એ અમારી પાસે અમને પૂરતા પુરાવા મળી ગયા છે. અમે અમે એફઆઈઆર દાખલ કરી છે ઇન્સ્પેક્ટરના વિરુદ્ધમાં અને કોન્સ્ટેબલના વિરુદ્ધમાં, અને એને કોઈ સેશન કોર્ટે કોઈ જામીન પણ નથી આપ્યો અને અમને ડોક્યુમેન્ટરી પ્રૂફ બધા મળી ગયા છે.
સાહેબ, છેલ્લા બે વર્ષમાં એવા કોઈ કિસ્સા બન્યા છે? કારણ કે એવી વાતો આવે છે કે આરોપી નિર્દોષ છૂટી ગયો હોય, કોઈ સાક્ષી કે પંચ હોસ્ટાઇલ થઈ ગયા હોય, એવી કોઈ ઘટના હોય આપણે રિવ્યુ એટલે આગળ અપીલમાં ગયા છીએ અથવા તો જે સાક્ષી કે પંચ જે સરકારી છે એ ફૂટી ગયા હોય ને?
અપીલમાં તો જઈએ છીએ. તો દેખો, આ તો કોર્ટની પ્રક્રિયા છે. કોર્ટ અમે જે અમારા પાસે જે અવેલેબલ એવિડન્સ હોય છે એ મુજબ ચાર્જશીટ કરીએ છીએ. કોર્ટ પછી જ્યુડિશિયલ પ્રોસેસ છે, એ છણાવટ કરીને અને પછી કન્વિક્શન કરતા હોય છે. તો એવા ઘણા કિસ્સા છે કે જેમાં હાઈકોર્ટમાં છૂટી ગયા અને પછી સુપ્રીમ કોર્ટમાં કન્વિક્શન થઈ ગઈ. એવા ઘણા કિસ્સા છે કે જ્યાં સેશન કોર્ટમાં કન્વિક્શન થઈ અને હાઈકોર્ટમાં છૂટી ગયા છે. પણ તમામમાં પ્રક્રિયા છે, અમારા પાસે છે કે જેમાં અમે સુપ્રીમ કોર્ટ સુધી ગયા છીએ.
સર, આપણે ઇલેક્ટ્રોનિક જે ઉપકરણોની વાત કરી, તો કોઈ ફરિયાદીને કદાચ જરૂર પડશે કોઈ જગ્યાએ પુરાવા તરીકે, તો એસીબી તરફથી આપવામાં આવશે કે કેમ? સ્પાય કેમ છે કે અન્ય કોઈ ઇલેક્ટ્રોનિક ઉપકરણ જે મહત્વના પુરાવા?
આપીએ છીએ અમે અમે આપીએ છીએ. જે ફરિયાદી આવે છે એ મેં સૂચના જાહેર કરી દીધી, સૂચના તમને આપે છે, બધાને આપી દો. એટલે સૂચના આપી દે કે જ્યારે પણ ફરિયાદીને કોઈ પણ ઇલેક્ટ્રોનિક ગેજેટની જરૂર પડતી હોય તો એને એ ગેજેટ આપવાનું રહેશે અને એને પ્રક્રિયા પણ સમજાવવાની રહેશે. એટલે ના આવડતું હોય કઈ રીતે ઓપરેટ કરવું. ભ્રષ્ટાચારની લડાઈમાં નાગરિક એક મહત્વપૂર્ણ ભૂમિકા ભજવતા હોય છે અને એ નાગરિક ટ્રેપ માટે કે ડિસ્પ્રપોર્શનેટ અસેટ્સ માટે અરજી કરે છે અને નાગરિકની અરજી ઉપરથી કેસ દાખલ થાય છે. અને ઘણી વખતે એવું ધ્યાન ઉપર આવ્યું છે કે આ નાગરિક જે ટ્રેપ કરાવતા હોય છે કે જે કેસ કરાવતા હોય છે એને કનડગત થાય છે, એને હેરાનગતિ થાય છે અને એને ઘણી વખતે ઘણી મુશ્કેલોના સામના કરવા પડતા હોય છે. તો આ એક પ્રોગ્રામ, કેર પ્રોગ્રામ અમે આજે લોન્ચ કર્યો છે. કેરના મતલબ છે caring for applicant and responding effectively. એટલે એને માટે તમામ પ્રકારની સુવિધાઓ અને તમામ પ્રકારની કોઓપરેશન અને સહાયતાઓ અમે એસીબી નાગરિકને કરશું. આજે અમે આ રિપબ્લિક ડેના સંદર્ભમાં અને આ શુભ અવસર પર આજે અમારા એસીબીના તમામ કર્મચારીઓ અને તમામ અધિકારીઓ એક એક નાગરિક જે ફરિયાદ કરી છે એને ઘરે જઈને મળ્યા છે. અને મેં પણ એક જે કલેક્ટર ઓફિસ નજીકમાં એક ફરિયાદી રહે છે મુકેશભાઈ ચૌહાણ, એમને ઘરે ગયા હતા. એ એએમસીમાં ફરિયાદ કરાવી હતી, એની એફઆઈઆર દાખલ થઈ ગઈ, ચાર્જશીટ થઈ ગઈ છે. તો એને મળ્યા, એને કોઈ કનડગત થાય છે કે નહીં અને એને કોઈ પ્રોબ્લેમ છે કે નહીં અને એના કોઈ સુઝાવ અને સૂચન છે કે નહીં એ પણ એને પૂછ્યા હતા અમે. અને અમારા બંને જોઈન્ટ ડાયરેક્ટર એ પણ ગયા છે, એ પણ નાગરિકને મળ્યા છે અને ફરિયાદીને મળ્યા છે. અને જોઈન્ટ ડાયરેક્ટર બિપિન હેરે સાહેબ એ બે નાગરિકોને, બે ફરિયાદીઓને મળ્યા છે. એ રીતે અમારા તમામ કોન્સ્ટેબલ, તમામ કર્મચારીઓ, અધિકારીઓ એ આ તમામ ફરિયાદીઓને જેટલા પણ એને ઘરે મળ્યા એને જઈને મળ્યા, એની એની જે પ્રોબ્લેમ છે, એની સમસ્યાઓ છે એની નોંધ લીધી અને એ જે સુઝાવ આપે છે કે વધુ અસરકારક રીતે અમારી એસીબી કામ કઈ રીતે કરી શકે એવા સુઝાવ અને સૂચનો પણ એના પાસેથી મેળવ્યા છે.
CARE પ્રોગ્રામમાં જે ખાસ કરીને અમને જે નાગરિકોની તકલીફો અમને ખબર પડી હતી, એ તકલીફો માટે અમે એક નોટિફિકેશન પરિપત્ર જાહેર કર્યું છે. આ પરિપત્રમાં લખ્યું છે કે જ્યારે કોઈ પણ ફરિયાદી એસીબી પોસ્ટેમાં આવે તેમની સાથે સુમેળભર્યું વર્તન કરવું. ફરિયાદીને ફરિયાદ આપ્યા બાદ આક્ષેપિત ખાતું તેને હેરાન નહીં કરે તેની ખાતરી આપવી. ફરિયાદીને ફરિયાદના કામે મદદરૂપ થવા વાહનની કે અન્ય લોજિસ્ટિક સપોર્ટની જરૂર પડે તો સંબંધિત એકમના મદદનીશ નિયામકશ્રીએ વ્યવસ્થા કરવાની રહેશે. ફરિયાદીને ફરિયાદના કામે જરૂર જણાય ઇલેક્ટ્રોનિક સાધનોના ઉપયોગ કરવાની સમજની મદદ પણ કરવાની રહેશે. ફરિયાદીને એસીબી પોસ્ટે આવે તો એસીબીને કાર્યક્ષેત્રની બહારની રજૂઆત હોય તો પણ તેઓની સાથે સારો વર્તાવ કરી યોગ્ય માર્ગદર્શન પૂરા પાડવાનું રહેશે અને યોગ્ય મદદ કરવાની રહેશે. ફરિયાદી સાથે એવું વર્તન કરવું જોઈએ કે ફરિયાદી પોતે બ્યુરોની બ્યુરો અંગેની સારી છાપ લઈને જાય અને બીજા લોકો સમક્ષ બ્યુરોના સારા અભિપ્રાય આપે અને બીજો લોકો પણ એસીબીમાં ફરિયાદ કરવા આવતા સંકોચ ના અનુભવે. ફરિયાદીની એક કરતાં વધારે એસીબી પોલીસ સ્ટેશનને લગતી રજૂઆતો હોય તો તો પણ ફરિયાદી એસીબી પોસ્ટે જે પોસ્ટેની હદમાં રહેતા હોય તે એસીબી પોસ્ટેના તેમની સ્ટેટમેન્ટ લેશે અને અન્ય પોસ્ટેને આ સ્ટેટમેન્ટ આપી દેશે, જેથી કરીને એને તમામ પોસ્ટેમાં જવાનું અને હેરાનગતિના સામના ના કરવા પડે, અથવા જરૂર પડે તો વિડીયો કોલ અને ઈમેલથી પણ સ્ટેટમેન્ટ સ્ટેટમેન્ટ મેળવી શકશે, એને હાજર રહેવાની કોઈ જરૂર નથી. ફરિયાદીને ફરિયાદ કર્યા બાદ કોર્ટમાં કેસ ચાલે ત્યાં સુધી પ્રક્રિયામાં આરોપી તરફથી કોઈ પણ પ્રકારની હેરાનગતિ અને કનડગત નહીં થાય તે ખાતરી કરવાની રહેશે. જ્યારે પણ સંયુક્ત નિયામકશ્રી, અધિક નિયામકશ્રી, મદદનીશ નિયામકશ્રી એસીબી પોસ્ટેની વિઝિટમાં જાય તો તેઓ પીઆઈ સાથે સંકલન કરીને દસ વર્ષના ફરિયાદીશ્રીઓના સંપર્ક કરીને અને તેને રૂબરૂ મળીને પડતી મુશ્કેલીઓની ચર્ચા કરવાની રહેશે અને એના ઉકેલ લાવવાના રહેશે. આ તમામ જે ગતિવિધિ છે અને તમામ જે ક્રિયા પ્રક્રિયા કરવાની છે એના માટે એક ટેબલ અમે બધા પોલીસ સ્ટેશનને અને મનીશ્રીઓને આપ્યું છે, જે ત્રિમાસિક આ કામગીરી કરીને રિપોર્ટ હેડક્વાર્ટર કરવાના રહેશે. આના ખાસ ઉદ્દેશ્ય એ છે કે ઘણી વખતે સામાન્ય નાગરિક છે, ફરિયાદ કર્યા પછી એને પ્રોબ્લેમ થતી હોય છે અને એ આવીને કહેતા પણ નથી. એટલે ઘણી વખતે એક સરકારી કચેરીની એક છાપ હોય અથવા તો જે પણ હોય અને એ સંકોચ અનુભવતા હોય તો આવીને નથી કહેતા અને સહન કરતા હોય છે. પછી એ કહેતા હોય છે કે અમે તો એસીબીમાં ટ્રેપ કરાવીને ફસાઈ ગયા. એટલે આ પ્રોબ્લમને સોલ્વ કરવા માટે અમે એ રીતે કર્યું કે અમે જ ફરિયાદીને ઘરે જઈશું, અમે એને ત્યાં જઈને મળશું અને અમે જ એની જે રજૂઆત છે, એને જે સૂચન છે એ સાંભળશું. બીજું એ પણ નક્કી કરવામાં આવે છે કે ભાઈ જે ખાતા તરફથી એના કનડગત થતી હોય, કેમ કે સરકારી અધિકારીની ટ્રેપ થાય છે અને એ ખાતા ઘણી વખતે એના કામ રોકી દેતા હોય છે, તો અમે હવે નક્કી કર્યું છે કે જેટલી બી ટ્રેપ થઈ છે અને જે નાગરિકો ટ્રેપ કરાવી છે એના કોઈ કામ રોકાયા હોય તો અમે જે તે ખાતાના એડિશનલ ચીફ સેક્રેટરી સાથે મિટિંગ કરીને અને એની જે પ્રોબ્લેમ છે એના સમાધાન કરાવવાનું કોશિશ કરશું અને મિટિંગ પણ કરશું અને એના પત્ર પણ લખશું.